નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 8 વનસ્પતિઓમાં પ્રજનન નું મિત્રો સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની. તો મિત્રો થોડા આપણે આગળ વધીશું, તમારો સમય વધારે નથી લેતા, ચેપ્ટરની શુભ શરૂઆત કરીશું. ખાલી જગ્યાઓ પૂરો. વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો નિર્માણ પામવાની ક્રિયાને શું કહેવાય? તો વાનસ્પતિક પ્રજનન કહેવાય. શું કહેવાય? વાનસ્પતિક પ્રજનન કહેવાય છે. પ્રશ્ન નંબર 2 છે, પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે, આવા પુષ્પને ખાલી જગ્યા કહેવાય. તો એકલિંગી પુષ્પ કહેવાય. કાં તો નર હોય કાં તો માદા હોય, એને આપણે શું કહેવાય? એકલિંગી પુષ્પ કહેવામાં આવે છે. એના પછી પ્રશ્ન નંબર 3 છે, પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એક જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપનને ક્રિયાને ખાલી જગ્યા કહેવાય. તો પરાગનયન કહેવાય. શું કહેવાય? પરાગનયન. નરજન્યુ અને માદાજન્યુ ના સંયુગ્મનના ક્રિયાને ખાલી જગ્યા કહેવાય. તો શું કહેવાય? ફલન કહેવાય. શું કહેવાય? ફલન કહેવામાં આવે છે બાળકો. બીજ ફેલાવાની પ્રક્રિયા પવન હોય છે, પાણી હોય છે અને મિત્રો પ્રાણીઓ હોય છે. પ્રાણીઓ બીજ પવન દ્વારા પણ ફેલાય છે, પાણી દ્વારા પણ ફેલાય, પ્રાણીઓ દ્વારા પણ ફેલાય છે. તો થોડા આગળ વધીશું. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓના ઉદાહરણ દ્વારા સમજાવો. અલિંગી પ્રજનનની અલગ અલગ પદ્ધતિઓ છે કે આપણે નીચે સૌ પ્રથમ તો કલમ કરવી. સૌ પ્રથમ પદ્ધતિ છે કલમ કરવી. ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને ટુકડાને જમીનમાં રોપવામાં આવે છે, તેમાંથી તેના છોડ વિકાસ પામે છે. આ પ્રક્રિયાને કલમ પ્રક્રિયા કહેવામાં આવે છે અથવા કલમ કરવી કહે છે. બીજી છે કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. મૂળ પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવા છોડને ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન
તો સકરિયા છે, ગાજર છે અને ડહાલિયા છે. આ ડહાલિયા શબ્દ તમારા માટે કદાચ નવો હશે, બરાબર છે, પણ જાહેર ભરતીની પરીક્ષામાં ઘણી વખત પૂછાયેલો જોવા મળ્યો છે કે નીચેનામાંથી મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન થતું નથી. આવો પ્રશ્ન આવી જાય, એમાં આ શબ્દ હાજર હોય, અમુક આ ટીક કરી નાખે ડહાલિયા, બરાબર? તો એ જવાબ સાચો છે. પ્રકાર દ્વારા વાનસ્પતિક પ્રજનન છે, બટાકા છે, આદુ છે, હળદર છે, સુરણ છે, બરાબર છે. બટાકા, આદુ, હળદર અને સુરણ આ પ્રકાર દ્વારા પ્રજનન છે. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન એટલે કે પાન ફૂટી. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન એટલે શું થશે? પાન ફૂટી. કલિકા સર્જન શું આવશે? કલિકા સર્જન. ઈસ્ટ જેવા નાના સજીવો માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા જોઈ શકે છે. તેઓને જો પૂરતા પ્રમાણમાં પોષક તત્વો આપવામાં આવે તો તેઓ વૃદ્ધિ પામે છે. અમુક કલાકે બહુગુણિત થાય છે. ઈસ્ટના કોષોમાં એક નાનું બલ્બ જેવું પ્રબલન જોવા મળે છે, એને શું કહેવાય છે? કલિકા કહેવામાં આવે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે વિકાસ પામે છે. નવો કોષ વૃદ્ધિ પામે છે, તે પુખ્ત બને છે અને બીજા ઘણા ઈસ્ટમાં કોષો સર્જે છે. કેટલીક વાર બીજી કલિકાઓ મુખ્ય કલિકામાંથી સર્જાઈ કલિકાને સાંકળ બનાવે છે. જો આ પ્રક્રિયા ચાલુ રહે તો થોડા સમયમાં વિશાળ સંખ્યામાં ઈસ્ટના કોષો જોવા મળે છે. અવખંડન. તો અવખંડનની વાત કરીએ તો જ્યારે પાણી અને પૂરતા પોષક તત્વો મળી રહે છે ત્યારે લીલ ઉગે છે અને વિખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ તંતુઓ કે ટુકડાઓ નવા વ્યક્તિગત તંતુ તરીકે વર્તે છે. આ પ્રક્રિયા ચાલુ રહે છે અને ટૂંકા સમયગાળામાં વિશાળ વિસ્તારને શું કરે છે? ઢાંકે છે. બીજાણુ સર્જન. તો બીજાણુ એ અલિંગી પ્રજનન અંગ છે. દરેક બીજાણુ સખત રક્ષણાત્મક કવચ ધરાવે છે, જે ઊંચા તાપમાને ઓછા ભેજમાં પણ ટકી રહે છે. તેથી તેઓ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવે છે. જ્યારે અનુકૂળ સંજોગોમાં પ્રાપ્ત થાય ત્યારે બીજાણુ અંકુરણ પામે છે અને એક નવા સજીવ તરીકે વિકસે છે. અને મોસ અને હંસરાજ, હંસરાજનું બીજું નામ છે નેફ્રોલેપિસ છે, બરાબર છે, વગેરે પણ બીજાણુ દ્વારા પ્રજનન ક્રિયા કરે છે. હવે બીજાણુ દ્વારા પ્રજનન કરતી ક્રિયાઓમાં ખાસ તમારે યાદ રાખવાનું છે બાળ મિત્રો, મોસ અને હંસરાજ.
હંસરાજ, મોસ અને હંસરાજ. ઉદાહરણો છે મિત્રો, બટાકાનો કંદ, બટાકાનો કંદ, આદુનો રાઈઝોમ, બટાકાનો કંદ અને આદુનો રાઈઝોમ. તમે અલિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા છો વર્ણવો. તો અલિંગી પ્રજનન એક એવી પદ્ધતિ છે જેમાં નર અને માદા જન્યુ એક નવા સજીવની સંરચના કરવા માટે ભેગા થાય છે. છોડમાં પુંકેસર અને સ્ત્રીકેસર કે નર કે માદા પ્રજનન અંગો છે જે અનુક્રમે પરાગરજ અને અંડાશય ધરાવે છે. તો મિત્રો અહીંયા તફાવત છે, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેના મુખ્ય મુદ્દાઓનો તફાવત છે. તો અલિંગી તેના માટે માત્ર એક જ સજીવની જરૂર છે, લિંગી માટે તેના માટે બે વિજાતીય સજીવની અલગ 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 નર અને માદાની જરૂર છે. સમાન કોષો રચાય છે, પેદા થનાર સજીવ સમાન હોય છે. નવા રચાયેલ સજીવો પિતૃની સરખામણીમાં ભિન્નતા પેદા કરનાર દર્શાવે છે. ખાસ પ્રજનન અંગો જરૂરી નથી, ખાસ પ્રજનન અંગો જરૂરી છે. ખમીર છે, ગુલાબ છે, જાસ્મીન છે, જંતુઓ છે અને પ્રાણીઓ છે. બરાબર, જંતુઓ અને પ્રાણીઓ. અલિંગીમાં શું ખમીર આવશે, ગુલાબ આવશે, જાસ્મીન આવશે, બરાબર, વગેરે વગેરે વગેરે. પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ છે, તમે જોઈ શકો છો બાળકો. આ રીતે તમે આકૃતિ દોરવાની છે, સ્ત્રીકેસર અને પુંકેસર. સ્વપરાગ નયન અને પરાગ નયન વચ્ચે તફાવત છે, બરાબર છે. તો તફાવત આપણે અહીંયા જોઈ લેવાનો છે. આ તફાવત એનો આવી ગયો છે મિત્રો, તમારે અચૂક જોઈ. પુષ્પના ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે એના વિશેનો પ્રશ્ન છે. વિવિધ રીતો થતા વીજ વિકિરણ સમજાવો. આ પણ પરીક્ષા માટે તમારે સ્વાધ્યાયનો પ્રશ્ન તમારે અચૂક વ્યવસ્થિત રીતે જોઈ લેવાનો છે, બરાબર છે. અને તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. ગાડરિયું છે. કોલમ નંબર 1 અને કોલમ નંબર 2 ની અંદર મિત્રો તમારે ખાસ કોષ્ટક આપેલું છે, બરાબર છે. તો એ આપણે સમજી લઈએ. કલિકા, બરાબર. તો કલિકામાં શું આવશે? ઈસ્ટ દ્વારા આવશે. શું આવશે? ઈસ્ટ દ્વારા કલિકા થશે. તો લાલ પેન કલર ચેન્જ કરી લે, ગુલાબી કર તો લાલ ગુલાબી કરી દઈએ. ચલો, આંખ આવશે. તો આંખની અંદર બટાકા આંખ હોય, શામાં આંખ હોય? કલિકા, ઈસ્ટ, આંખ, બટાકા, અવખંડન, સ્પાયરોગાયરા, પાંખો, મેપલ, બીજાણુ, મ્યુકર. આ રીતે વાનસ્પતિક પ્રજનનનું અંગ ખાલી જગ્યા છે. તમે જોઈ શકો છો નીચે કે વાનસ્પતિક પ્રજનનનું અંગ છે પુષ્પ છે. શું છે? ચાર ઓપ્શન છે, એમાં શું આવશે? પુષ્પ આવશે. નર અને માદા જન્યુનું સંયુગ્મન ખાલી જગ્યા કહેવાય છે. શું કહેવાય? ફલન કહેવાય છે. પરિપક્વ અંડાશય બીજાશય ખાલી જગ્યા રચાય છે. તો શું રચાય છે? ફળ રચાય છે. બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે તો બેડમોલ્ડ છે. પર્ણફુટી એટલે પર્ણફુટીમાં પ્રજનન ખાલી જગ્યા થાય છે તો પર્ણ દ્વારા. ચલો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થીને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.